ચાલો મિત્રો, આજે આપણે પાછી એક નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે અને એ પણ બાળકોની સાથે રમીએ છીએ. તો જોઈએ આ બાળકોમાં કોણ કેટલા હોશિયાર છે અને કોણ આજે આપણે ગેમને જીતે છે. તો બાળકો, આ શું લખ્યું છે?
999.
ઓકે, તો હવે આમાં આપણે શું કરવાનું છે કે બે સળી ઉપાડવાની, એને પછી મૂકવાની અને મોટા મોટી રકમ બનાવવાની છે, જેથી મોટી કોઈ બનાવી ન હોય કે એમ કે ભાઈ એટલી કોઈ સીમિત નહીં, એમ જેટલી મોટામાં મોટી કે એનાથી મોટી આમાં બનવી જ ન જોઈએ. કોઈ પણ બે હળી ઉપાડી લેવાની છે અને મોટા મોટી રકમ બનાવવાની છે. ચાલો, હા, બે હળી ઉપાડીને પછી મૂકવાની છે. આ વખતે લઈ નથી લેવાની, મૂકવાની. ચાલો આર્યાબેન, મગજ હાકો, મગજ હાકો ગરવાભાઈ. ચાલો મિત્રો, તમને પણ કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો. અમારા બાળકોનું મનોબળ વધારવાનું છે. બાળકો આવી રીતે આગળ વધે અને થોડી ગેમમાં એનો જુસ્સો વધી જાય. ચાલો ટ્રાય કરો. આપણે ગર્વભાઈ બે ગેમ જીતી ગયા છે અને હાલો આર્ય બેને બે ઉપાડી છે. હા, શું કર્યું છે? આ શું કીધું તમે? હા, આ શું બનાવ્યું? કેટલા આંકડા બન્યા? 3391. કેટલા બન્યા?
3391.
હમ, પણ આનાથી પણ મોટી બટા બની શકે છે, બરાબર છે? તે આ સાહસ કર્યું બહુ મોટી વાત છે, સારું કહેવાય, પણ આનાથી મોટી રકમ બની શકે છે. ચાલો પાછી ટ્રાય કરો તો. આ કેટલા બનાવ્યા?
289.
આની કરતા તો આપણે મોટા હતા, 999. આની કરતા તો ઓલરેડી આપણે મોટા હતા ગર્વભાઈ, 999 હતા. થોડી નાની રકમ નથી બનાવવાની, મોટા મોટી રકમ બનાવવાની છે, જેથી મોટી કોઈ બનાવી ન શકે. ચાલો મિત્રો, આવડતું હોય તો કોમેન્ટ કરજો હો વાલા. હાલો હાલો, મગજ વાપરો. બે છે આગળ બનાવ્યું તેમાં થોડું ચેન્જિંગ કરો એટલે થઈ જાય. હાલો, ઓડિયન્સ માંથી કોઈને આવડતું હોય તો આવી શકે છે.
સરસ.
લઉં છું.
લઈ લે, લઈ લે, જ્યાંથી લેવી હોય ત્યાંથી. હાલો, આર્યાબેન હજી થોડા આગળ વધ્યા છે. હવે કેટલા બનાવ્યા આર્યાબેન? 9551. બરાબર. આપણે હજી આનાથી મોટી બનાવવાની છે. શું કરવાનું છે?
હજી
હજી આનાથી મોટી બનાવવાની, થોડું ચેન્જિંગ કરવાનું છે. જેમ જેમ સ્ટેપ આગળ હાલતું એમ હજી થોડી આગળ હાલે એટલે થઈ જાય. 9900 ને કેટલા બનાવ્યા હતા?
91.
9551 બનાવ્યા હતા. કેટલા બનાવ્યા હતા?
9551.
આપણે એનાથી મોટા બનાવવાના છે. પણ આ શું બન્યું? એ હાથ નો હાલે, એફ લાગે, એફ. રકમ સારી બનાવી છે, થોડું ચેન્જિંગ કર્યું છે. થોડું મગજ વાપરો એટલે આગળ ભેગું થઈ જાય એમ છે. થોડું ચેન્જિંગ કરવાનું છે.
આ હાથ આ ગયા.
ચાલો, 9500 ને ઉભી રહે. હવે કેટલા બન્યા? 9900 ને આને કેટલા બનાવ્યા હતા?
41.
9551, 9941. જોયું, આ આનાથી મોટા મોટી રકમ બની. હવે આનાથી મોટી કોઈ ન બનાવી શકે. તો આજની ગેમના આપણે વિનર છે અમારા મેડમ. કોંગ્રેચ્યુલેશન. આવી જ ગેમ જોવામાં તમારા મિત્રો સાથે શેર કરી દેજો, લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.